કર્યું આ બાજુ એ તો આવીએ ને.
જંતીભાઈ જીવરાજભાઈ.
નામ હું?
જંતીભાઈ જીવરાજભાઈ વેળાવદર વાઘાણી.
જંતીભાઈ જીવરાજભાઈ
જીવરાજભાઈ વાઘાણી. વાઘાણી.
વાઘાણી,
હા, વેળાવદર.
વેળાવદર.
પૈસા પાછા દે.
કેટલા દો? કેટલા લખાવ? એકસો ને એક. હાલે આ પૈસા એકસો ને એક લઈ લે.
હાલો, ખાઈ લે પેલા.
હવે કોઈ લખવાનો? બોલો,
બોલો.
નામ બોલો. હું એટલે જ છે ને સાંડલા લખવા ક્યાંય જાતો નથી. બાયું એના ઘરવાળાના નામ બોલે નહીં ને અમને યાદ ન હોય, પછી અમને તતા તતડાવે.
પોપટભાઈ પોપટભાઈ વલ્લભભાઈ ફીણોયા.
પોપટભાઈ
એક ગંજી બે ગંજી ને એમ કરી નાખે.
વલ્લભભાઈ ફીણોયા. હા, ફીણોયા.
વલ્લભભાઈ ફીણવિયા.
હા.
અને કયું ગામ?
કેરિયા.
કેરિયા.
હા, બસ લખી નાખ, બસ લખાઈ ગયા હવે.
કેટલા લખો? હે, સો રૂપિયા.
હા, ધીરુભાઈ લાલજીભાઈ રામાણી.
ધીરુભાઈ રામજીભાઈ લાલજીભાઈ
લાલજીભાઈ રામાણી.
હે
રામાણી
રામાણી.
દુધાળા.
નામ દે તો સંભળાય નહીં, નો નામ દે.
ઠેક, દુધાળા. હા, એક દી ઘેરે ગયો પણ હતું નહીં કોઈ.
ભાઈ મેં ક્યાંક જોયા છે.
જોયા જોઈ ને ભાણિયો શું, ભાણિયાને તો ઓળખો. આ કેટલા?
ભાઈ છે, માઈસિયાભાઈ છે.
હા, અચ્છા, હાલો આ બે હો.
માસીના મારા.
હાલ ભાઈ, આ પૂરું.
હા, આ બે બાપ દીકરો, આ વિલાસ માસી ભાણી.
એ હકીકત વાત એવી છે, એટલે આ બધું સાંડલા લખવાનું બંધ કર્યું મેં.
સારું છે ને?
નકર હા, હું બધે સાંડલો લખવામાં જાતો, પણ હવે આ મેં આ ભાઈને સોંપું છું, કારણ કે બાયું આવે અને ઘરવાળા નામ લે નહીં, પછી મને એમ કે રોયા તાર કાકા નથી ઓળખતો.
હા, મૂકી દે.
એટલે પછી મેં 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 બધે જવાનું હવેથી બંધ કર્યું અને હવેથી સાંડલા લખવાનું કામ મોહિતભાઈ કરશે.
કાંઈ હવે બધા લગ્ન પૂરા થઈ ગયા છે, નો જાત વાંધો નહીં.
હા, હવેથી બધે મોહિતભાઈ નો કોન્ટેક્ટ કરવો
હવે જો આ તાર માસી ન્યા એક લગ્ન છે,
હા, ઓલા આપણે
છે.
હવે લગ્ન પૂરા થઈ ગયા છે.
વેસ્ટ ભાઈ એના નંબર લો તે વસુમાં
હવે આવે કે ન આવે તારે જોવાનું બે ભાઈ.
હા, રેડી, ઓકે,
હવે બધા લગ્ન પૂરા થઈ ગયા છે, શરૂઆત થાય બધી લગ્ન.
કંચન માસી ભાઈઓ છે મસ્યભાઈ છોકરો.
બંધ કરી દો.